નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ સમાચારમાં વાત કરીએ તો સાવરકુંડલા નાવલી નદી પર રિવરફ્રન્ટ પ્રોજેક્ટની સમીક્ષા કરતા ધારાસભ્ય મહેશભાઈ કસવાળા સમગ્ર વિગતની વાત કરીએ તો સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ સાવરકુંડલા નાવલી નદી પર બની રહેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટની કામગીરીની સમીક્ષા કરી હતી તેમણે પ્રોજેક્ટની શરૂઆતની કામગીરીનું મૂલ્યાંકન કર્યું હતું અને અધિકારીઓ અને એન્જિનિયરો સાથે મળીને જરૂરી સૂચનો આપ્યા હતા આ પ્રોજેક્ટ વધુ અને અને સુંદર બનાવવાનો ઉદ્દેશ ધરાવે છે તે એક આકર્ષણ સ્થળ તરીકે વિકાસવામાં આવશે આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ સ્થાનિક અર્થતંત્રને વેગ આપશે અને રોજગારીની નવી તકો ઊભી થશે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ પ્રોજેક્ટની સમીક્ષા દરમિયાન પર્યાવરણ જાળવણી અને સુરક્ષાને પ્રાથમિકતા આપવી તેમજ પ્રોજેક્ટને વધુ આકર્ષક અને ઉપયોગી બનાવવા માટે નવીન વિચારો અને ટેકનોલોજી ઉપયોગ કરવો આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ સાવરકુંડલા વિકાસમાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે અને સ્થાનિક લોકોના જીવન ધોરણમાં સુધારો લાવશે વધુમાં આ પ્રોજેક્ટ સાવરકુંડલાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં મદદ કરશે જે સ્થાનિક અર્થતંત્રને વધુ મજબૂત બનાવશે આવા જ અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ